Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં વેપારીને ડુપ્લિકેટ ગુબ્બારા કેમ રાખ્યા છે તેમ કહીને પોલીસનો રોફ જમાવી તોડપાણી કરવા આવેલા એક નકલી પોલીસને સયાજીગંજ પોલીસે ઝડપી પાડ્યો હતો, જ્યારે ત્રણ પત્રકારોની પણ સંડોવણી બહાર આવતા પોલીસે શોધખોળ હાથ ધરી છે. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં નવરંગ એપાર્ટમેન્ટ પાસે A to Z bhel centre આવેલ છે, જ્યાં કોઈ એક અજાણ્યો ઈસમ પોતે સયાજીગંજ પોલીસ મથકનો ડિસ્ટાફ હોવાનું જણાવી પહોંચી ગયો હતો અને દુકાને જઈ તમે ડુપ્લિકેટ ગુબ્બારા રાખ્યા છે તેમ કહીને ભેલ સેન્ટરવાળાને પોલીસની સ્ટાઇલમાં રૂઆબ છાંટીને બોલાચાલી કરતો હતો. દરમિયાન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલી સયાજીગંજ પોલીસને આ અંગેની માહિતી મળી હતી, જેના આધારે પોલીસે ભેલ સેન્ટર પર પહોંચી જઈ પોલીસ બનીને આવેલા એક વ્યક્તિ પાસે પોલીસ કે રાજ્ય સરકારનો સેવક હોવાનું ઓળખપત્ર માંગ્યું હતું, પણ તે વ્યક્તિએ પોતે કોઈ રાજ્ય સેવક ન હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે નકલી પોલીસની ધરપકડ કરી પૂછતાછ શરૂ કરી હતી, જેમાં નકલી પોલીસ શહેરના અભિલાષા ચાર રસ્તા પાસે કેનાલ પાછળ આવેલ જાનકીધામ સોસાયટીમાં રહેતો નીતિન કુમાર જીતેન્દ્ર અગ્રવાલ હોવાનું જાણવા મળ્યું હતું અને તેની સાથે the reader choice નામની ચેનલ ચલાવતા ભાવિન પરીખ, દર્શન પટેલ, અમિત નામના પત્રકારો પણ તોડપાણી કરવા આવ્યા હતા, જેઓ પોલીસને જોઈને નાસી છૂટવામાં સફળ રહ્યા હતા, જેથી તેમની શોધખોળ હાથ ધરી છે. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.